એ રોવે પશુને રોવે પારેવડા હે બાપા, રોવે પશુને રોવે પારેવડા એ બાપા, રોવે છે થરાદ આખું ગામ રે બાપા, રોવે છે શિવનગર રાજ રે હે બાપા, વહમી વિદાયું તમારી હાંભરે હે ગોરખદાન, વહમી વિદાયું તમારી હાંભરે. અમારા ગોરખદાનના મોટા ભાઈ એટલે કે હજુરદાન, નિર્મળદાન અને નાગદાન ત્રણેય ભાઈ યાદ કરતા હોય ગોરખદાનને યાદ પણ કેવું પણ કડવા કડવા ઓટલી બના, હરે રે આમાં શીતળ એની છાય, પણ બાધા એ માધવ હોદો તુને બોલતા, હરે રે આમાં તો જ પોતાની વાત. એ આમ બાંધવ એમના, બાંધવ એમના અર્જુન દાન રોવે હૈયા પા, આ બાંધવ મારા હાલ્યા ગયા રે લોલ, આ બાંધવ મારા હાલ્યા ગયા રે લોલ. એ મારા પ્રભુને શું પડી ખોટ રે વીરા, પ્રભુને શું પડી ખોટ રે વીરા, વહમી વિદાયું તમારી હાંભરે વીરા, વહમી વિદાયું તમારી હાંભરે.
અને એમના ભાઈ નિર્મદાન અને નાગદાન યાદ કરતા હોય ત્યારે પણ ભાઈ મોવે ભાઈ મોવે ભવાનીને, હરે રે રૂલી બેની મુવે દસ જાય, પણ નાનપણમાં એ નાનપણમાં જેના માવતર મને હરે રે એને ચારે દિશાની મામા. એ નિર્મલ ભાઈ તો નાગદાન તો જોવે છે હૈયા પાર, આ બાંધવ મારા નો મળે રે લો, આ બાંધવ મારા નો મળે રે લો. ભીંડાય કર છોડું ભીંડાય ચુંદડી, હે બાપા ભીંડાય કર છોડું ભીંડાય ચુંદડી, એ વીરા ભીંડાય છે મારી ધોન રાખ રે, વીરા ભીંડાય છે મારી ધોન રાખ રે, વીરા વહમી વિદાયું તમારી આભરે, વીરા વહમી વિદાયું તમારી આભરે. અને એમના બંને દીકરા ભાઈ મનોજભાઈ અને અમારા નરેન્દ્રભાઈ પિતાને યાદ કરી રડતા હોય સાહેબ, બહુ સેવા કરી છે એમના. અમારા ગોરખધામનો જે આત્મા એ ભગવાન પરમાત્મા એને સદગતિ આપજે, સારા ઘરે અવતાર આપજે. પણ બંને દીકરાઓ એમને યાદ કેવા કરતા હોય.
પણ કુવાનું કુવાનું ઢકણ છે ચાકડો, હરે રે રામા ખેતરનું ઢકણ છે વા, પણ બાપનું એ બાપનું ઢકણ છે બેટનો. અરે રે મનરનું ઢાંકણ એ આમાં દીકરા તો એમના, દીકરા તો એમના મનોજભાઈ રોવે આપા, આ પિતા મારા નો મળે રે રો. અને નરેન્દ્રભાઈ તો રોવે છે હૈયા ફાટ રે બાપા, વહમી વિદાયું તમારી હાબરે, હે બાપા વહમી વિદાયું તમારી હાબરે. એ મારા ગોરખદાનના, ગોરખદાનના સરગેથી ઉતર્યા વિમાન, રામના તેડા આવ્યા રે લો, પ્રભુના તેડા આવ્યા રે લો. અને હું ગમવું તો રોવે છે હૈયા ફાટ રે, વહમી વિદાયું તમારી હાંભરે, હે વીરા વહમી વિદાયું તમારી હાંભરે. અને સાહેબ બધા સ્વાર્થમાં રડતા હોય, જ્યારે બેન રડતી હોય ને સાહેબ, સાચું કોણ રોતું હોય? બેન રોતી હોય. એવા અમારા હંસાબેન, દિલાવરબેન અને દિલહરબેન, ત્રણેય બહેનો ભાઈને યાદ કરી રડતી હોય ત્યારે પણ નહીં નહીં મુસાળે મારે મામલો, અરે રે નહીં નવી પણ બાધા એ માધવ મારા નો મળે. અરે રે હું ક્યાં જઈ જોવા, એ આમાં બેન, આમાં બેન રેમના હંસાબેન ધોવે જૂને વાર, આ બાંધવ મારા હાલ્યા ગયા રે લોલ, આ બાંધવ મારા હાલ્યા ગયા રે લોલ. અને દિલાવર બેન રોવે આહુડાની ધાર રે, રોવે છે આહુડાની ધાર રે વીરા, વહમી વિદાયું તમારી હાવરે. એ વીરા શું પડી પ્રભુને ખોટ રે, વીરા શું પડી પ્રભુ મારા ખોટ રે ને વીરા, વહમી વિદાયું તમારી હાવરે વીરા, વહમી વિદાયું તમારી હાવરે. એમના બને અમારા અમૃતજી અને રાઘુ મામા હાળાને યાદ કરતા હોય ત્યારે, પણ મરનાર મરનાર તો મરી ગયા. સાહેબ, હાળા બનીને બેઠક કરીએ છે, સુખ દુઃખની વાતો કરીએ છે, અને જ્યારે આપણી વચ્ચે ના હોય ત્યારે યાદ આવે. પણ મરનાર મરનાર તો મરી ગયા, અરે રે એના હાથા સતગુણ સાંભળે, પણ લાખોની એ લાખોની લૂંટાવો પાછળ લક્ષ્મી, અરે રે મારા ગોરખદાનો પાછા નો મળે. એ આમાં બને એમના આ અમૃત જીતો, આ રાઘુ જીતો રોવે છે હૈના પાર, આ હાળા મારા નો મળે રે લોલ, એ સાળા મારા નો મળે રે લોલ.
રોવે પશુને રોવે પારેવડા હે વીરા, રોવે પશુને રોવે પારેવડા એ વીરા, રોવે છે નગરીના લોક રે વીરા, રોવે છે નગરીના લોક રે વીરા, અમે વિદાયું તમારી હાંભરે વીરા, અમે વિદાયું તમારી હાંભરે. અને એમના ભત્રીજા અમારે કૈલાસ લાલાભાઈ, કૌશિકભાઈ, ટપુભાઈ, શૈલેષભાઈ, ભાણેજ મુકેશભાઈ, કિરણભાઈ, અલ્પેશભાઈ, શક્તિભાઈ, ભરતભાઈ અને કૃષ્ણાબેન, અમારે હિનાબેન, બધા આખો પરિવાર મળે, રતનબેન. અને છેલ્લે યાદ કરી અને શ્રદ્ધાંજલિ ભગવાનને આપવાની છે કે ભગવાન અમારા વચ્ચે જે આત્મા આવ્યો એ આત્માને સદગતિ આપજે. પણ છેલ્લે એ આખું કુટુંબ જોવે જોને વાટ રે, કુટુંબ જોવે હૈયા ફાટ રે વીરા, અમે વિદાયું તમારી હાંભરે વીરા, અમે વિદાયું તમારી હાંભરે, તમારું સ્વર્ગમાં હો જો વાસ રે, સ્વર્ગમાં હો જો વાસ રે વીરા, અમે વિદાયું તમારી હાંભરે વીરા, અમે વિદાયું તમારી હાંભરે વીરા, વહમી વિદાયું તમારી હાંભરે. સદગુરુ મહારાજની. જો કે દુઃખનો પ્રસંગ છે, પણ ભગવાન અહીંથી અમારા વચ્ચેથી આત્મા આવ્યો છે. હવે આમાં ઘેરો વડલો ને ઘેરી છાજ મીનરો, આમાં ઘેરા એ કુટુંબમાં મારો બાપ રે છાયડો છે મારા બાપનો રે લોલ. એ આમાં મીઠો રે છાયડો છે મારા બાપનો રે લોલ. આમાં આંગળી પકડી તી મારા બાપની લોલ. આમાં ચાલ એ તગુ મગુ જોને ચાલ જો મીઠો છાયડો છે મારા બાપનો રે લોલ. એ આમાં મીઠો રે છાયડો છે મારા બાપનો, બાપનો, બાપનો.
પણ સાહેબ, એવું જિંદગી જીવીને ગયા છે અને હારો આત્મા હોય ને તો એમની પાછળ આવા ભજન થાય. નકા કોરોનામાં વેલજી બાપા કેટલાય મરી ગયા. કાંધ આપવાની તે જગ્યાએ શું, પણ ભજન કે કોઈને એમનું મોઢું જોયું નથી. પણ આ તો પવિત્ર આત્મા હતો, એટલા દુઃખી પણ નથી રહ્યા અને આપણે વચ્ચે સદાયના માટે રહ્યા છે. એટલે ભગવાન એમના આત્માને સદગતિ આપજે.